જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બટેટા અને વટાણાનું શાક બનાવીશું. તો તે બાફી લીધા છે અને સુધારી પણ લીધા છે. અહીંયા ટમેટા, મરચાં, પ્લસ આદુ લસણની પેસ્ટ, હિંગ અને અહીંયા સૂકો મસાલો, રાઈ, જીરું, મરી, ગાદિયા અને મીઠો લીમડો છે. ગેસ ઉપર તેલ મૂકી દઈએ તપો આપણે. તો જરૂર પ્રમાણે આપણે તેલ લઈ લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રોટલી બનાવી લીધી છે અને અહીંયા આપણા ભાત પણ બને છે. હવે આપણે કરશું શાકનો વઘાર. તો તેલ તપી ગયું છે, હવે નાખીશું સૂકા મસાલા. તો જો રાઈ, જીરું તપી ગયા છે, હવે નાખીશું હિંગ, મીઠો લીમડો, ટમેટા, લસણની પેસ્ટ. થોડી માટે આપણે ઢાંકી દઈશું વઘારને, જેથી કરીને વઘાર સરસ બેસે શાકમાં. અને હવે આપણે હલાવી લઈશું. ટમેટા, મરચાં અને આદુ લસણની પેસ્ટ બરાબર સીજવા દેશું. તો ટમેટા ચડે ત્યાં સુધી આપણે કોથમરી સુધાર લેશું. તો ફ્રેન્ડ્સ, આપણા ઘરના બગીચાની કોથમરી છે, તાજી અને ફ્રેશ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ધોઈને સુધાર લીધી છે. શાકમાં કોથમરીનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે અને દેખાવમાં પણ સરસ લાગે છે. હવે આપણે અહીંયા જોઈ લઈએ. તો જો ટમેટા સરસ ચડી ગયા છે. હવે આપણે સૂકા મસાલા નાખીશું એમાં. સુગંધ પણ મસ્ત આવે છે શાકની. હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર. હવે તેને બરાબર મિક્સ કરી લેશું. તો જો બરાબર મિક્સ થઈ ગયા છે. હવે આપણે નાખીશું બટેટા વટાણા.
એને પણ આપણે બરાબર હલાવી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, બટેટા વટાણાનું શાક તો મસ્ત કલર આવ્યો છે અને ટેસ્ટી પણ એટલું જ બનશે. તો હવે આપણે તેમાં ગરમ પાણી નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે તેમાં ગરમ પાણી નાખી દઈશું શાકમાં. શાક, ભાતને રોટલી છે એટલે આપણે રસાવાળું શાક જોશે. તો જો કેવું મસ્ત શાક બન્યું છે. હા, આપો બની જાય તો આપીશ હો. આ બની જાય ને તો આપીશ હો. હા, અત્યારે આપણે થોડાક ધાણા નાખી દઈશું, બાકી ચડી જાય ત્યારે નાખીશું થોડાક ઉપરથી. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું આપણું બટેટાનું વટાણાનું શાક તૈયાર છે. હવે શાક બની ગયું છે. હવે ઉપરથી આપણે કોથમરી નાખી દઈશું. તો જો કેવો સરસ શાક બન્યું છે આપણું. અને અહીંયા ભાત પણ થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.